તો અન્ય સમાચારની વાત કરીએ તો સુરતના ભેસ્તાન ખાતે કેમિકલ ગોડાઉનમાં આગ ભભૂકતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સુરત શહેરમાં બેદરકારીના કારણે કેમિકલ યુનિટમાં આગ લાગવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. હજુ એથર કંપનીમાં લાગેલ ભયંકર આગમાં કેટલાય લોકો ભડકે ભર્યા હતા અને આ જે મામલો હજુ શાંત નથી થયો. ત્યાં ભેસ્તાન ખાતે આવેલ ગોરજીવાલા ઇન્ડસ્ટ્રીમાં આવેલ એક કેમિકલ ગોડાઉનમાં આગ ભભૂકી આગ ભભૂકી ઉઠી હતી અને આગ કેમિકલ લીક થતા લાગવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે આગ એવી ભભૂકી હતી કે આજુબાજુમાં અને ગોડાઉનમાં કામ કરતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી.
આ છે ભેસ્તાન એરિયાની અંદર આગ લાગેલી છે, કોઈ સિદ્ધાર્થનગર કે એવું કોઈ છે એરિયા, અને એની અંદર કોઈ કેમિકલની અંદર આગ લાગેલી છે અને ટોટલી કંટ્રોલમાં છે અત્યારે.
કઈ રીતના આગ લાગી હતી, કઈ જાણવા મળ્યું?
એ એના માલિક એવું કહેતા હતા કે અહીંયા જીઈબીનું કંઈ કામ ચાલતું હતું, એમાં વાયર કંઈક તૂટ્યો, એના લીધે થઈને તે સ્પાર્ક થઈને તે અમારે ત્યાં આગ લાગી ગઈ છે, બરાબર છે. અને ઘટના સ્થળે અમે આવ્યા ત્યારે ફૂલ ફ્લેઝમાં આગ ચાલુ હતી. ફાયર ફાઇટિંગ કરી, ફોમ ચાર પાંચ ફાયર સ્ટેશનથી ગાડીઓ બોલાવી અને ટોટલી કંટ્રોલ છે,
અત્યારે કઈ સ્થિતિ છે આમ?
ટોટલી કંટ્રોલમાં છે અત્યારે.